નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચૂંટણી પંચ દ્વારા હાલમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત SIR ગણતરી ફોર્મ ભરવાનું આવે છે. SIR ગણતરી ફોર્મ ઓફલાઈન કેવી રીતે ભરવાનું થશે તેના વિડીયો અમારી ચેનલ પર અગાઉ અપલોડ કરેલ છે, જેની link વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે વિડીયો દેખી લેવો. ત્યારબાદ તમારે જો SIR ગણતરી ફોર્મ, એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન ભરવું હોય તો તમે કેવી રીતે ફોર્મ ભરી શકશો તેની માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને શેર કરી. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે? તો સૌ પ્રથમ તો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ તમારી પાસે 2002ની મતદાર યાદી હોવી જરૂરી છે, જેના દ્વારા તમારે 2002ની મતદાર યાદીમાં તમારો જે પણ સિરિયલ ક્રમાંક નંબર હતો તે નંબર લખવાની જરૂર પડશે. આ યાદી 2002ની જો તમારે મળતી ના હોય તો અમારી telegram ચેનલ Ms Voice Gujarati માં તેની એક એક્સેલ ફાઇલ અપલોડ કરેલ છે. તે એક્સેલ ફાઇલમાં તમને જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ તથા તમારા ગામ વાઇઝ તમને લિસ્ટ મળી જશે. તેને માટે તમારે અમારી telegram ચેનલમાં જોઈન થવું પડશે, જેની link પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ત્યારબાદ તમારે ઓટીપી માટે તમારી પાસે મોબાઈલ ફોન હોવો જરૂરી છે. ફોર્મ ભરવા માટે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને તમારે વોટર સર્વિસ પોર્ટલ લખવાનું છે. ત્યારબાદ ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા પર ક્લિક કરવાનું જ રહેશે. ત્યારબાદ તમારે સમક્ષ આ પ્રકારની વિન્ડો ઓપન થઈ છે, જેમાં તમારે સાઇન અપ પર ક્લિક કરવાનું છે. સાઇન અપ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે. ત્યારબાદ જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો તમારે ઈમેલ આઈડી લખી દેવાની છે. અહીંયા પર ઉપર જે કેપ્ચા કોડ આપેલ છે તે કેપ્ચા કોડ નાખીને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. તે ઓટીપી નાખશો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ તમારે ફરીવાર લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જે પણ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી નાખી છે તે મોબાઈલ નંબર તમારે અહીંયા પર લખવાનો છે. ત્યારબાદ ઉપર જે કેપ્ચા કોડ આપેલ છે તે કેપ્ચા કોડ તમારે નીચે લખવાનો. લોગિન કરશો એટલે તમારો જે પણ મોબાઈલ નંબર હતો તેના પર ઓટીપી આવ્યો છે, તે ઓટીપી તમારે અહીંયા પર દાખલ કરીને વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક. ત્યારબાદ આ પ્રકારની એક વિન્ડો આવી હશે, જેમાં તમારે સર્વિસમાં ફિલ એન્યુમરેશન ફોર્મ નો એક ઓપ્શન છે, તમારે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા SIR 2026 online form submission by ઇલેક્ટરનું option છે, જેમાં આપણે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ થઈ ગયા બાદ અહીંયા પર તમારો જે પણ ચૂંટણી કાર્ડ નંબર છે તે ચૂંટણી કાર્ડ નંબર તમારે દાખલ કરવાનો છે.
ત્યારબાદ તમારે સર્ચનું ઓપ્શન જે અહીંયા પર આપેલ છે તેના પર ક્લિક કરવાનું છે. એટલે તમારે જે પણ ડિટેલ્સ હશે તે બધી જ ડિટેલ્સ આવી ગઈ છે. તેના બાદ તમારે નીચે જવાનું છે. અહીંયા પર તમારે તમારો મોબાઈલ નંબર જે હાલ ચાલુ કન્ડિશનમાં છે તે મોબાઈલ નંબર તમારે લખી દેવાનો છે. ત્યારબાદ તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. એટલે તમે જે પણ મોબાઈલ નંબર લખ્યો હશે તે મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. ઓટીપી લખ્યા બાદ તમારે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. એટલે અહીંયા પર તમારે નીચે જશો એટલે સિલેક્ટ કેટેગરી 1નું ઓપ્શન આવે છે. ત્યાં તમારે ઉપર 2002ની યાદીમાં તમારું નામ છે કે નહીં, જો નામ હોય તો તમારે અહીંયા પહેલા નંબર ઉપર ટીક કરવાનું છે. ત્યારબાદ જો તમારા પેરેન્ટ્સનું 2002ની યાદીમાં નામ છે તો તમારે 2 નંબર ટીક કરવાનું છે. ને જો તમારા માતા પિતાનું પણ નામ 2002ની યાદીમાં નથી તો તમારે 3 નંબર સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા આપણે 2 નંબર સિલેક્ટ કરવાનું છે. જેમની પણ ઉંમર 18થી લઈને 25 આજુબાજુ છે તેમને બધાને 2 નંબર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા આપણે સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા અસેમ્બલી 2002માં તમારે જે પણ અસેમ્બલી લાગુ પડતી હતી તે અસેમ્બલી તમારે અહીંયા ગોતીને તે સિલેક્ટ કરી દેવાની છે. ત્યારબાદ અહીંયા તમારો જે પણ પાર્ટ નંબર હતો ગામનો તે પાર્ટ નંબર તમારે અહીંયા ગોતીને સિલેક્ટ કરી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારા માતા પિતા ને જેમનું પણ 2002ની યાદીમાં નામ છે તેમનો તમારે અહીંયા પર યાદીમાં જે પણ અનુક્રમ નંબર એટલે કે સિરિયલ નંબર હતો તે સિરિયલ નંબર તમારે લખવાનો છે. ને અહીંયા તમારે સંબંધ શું થાય છે, પિતા છે, માતા છે, દાદા છે, દાદી છે, તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે સર્ચ પર ક્લિક કરવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે તમારે જે પણ તમે સિલેક્ટ કર્યું છે તેમનું નામ અહીંયા પર આવી જશે. એકવાર નામ તમારે ચેક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરવાનું છે અને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો એટલે તમારું SIR ફોર્મ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા તમારે જે પણ જન્મ તારીખ છે તે જન્મ તારીખ તમારે લખી દેવાની છે. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર લખવાનો છે. ત્યારબાદ અહીંયા તમારા પિતાનું નામ લખી દેવાનું રહેશે, તમારે જે પણ હોય તે.
ત્યારબાદ અહીંયા જો તમારા પિતાનો ઇપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર તમારી પાસે હાજર હોય તો તે તમારે લખી દેવાનો છે ને તમે ઓનલાઈનમાં ચૂંટણી કાર્ડ નંબર નહીં લખો તો પણ ચાલે એમ છે. ત્યારબાદ નીચે મધર્સ નેમ છે, અહીંયા તમારી માતાનું નામ લખવાનું છે. અહીંયા મધરનો ઇપિક નંબર એટલે કે તમારી માતાનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. જેમના પણ લગ્ન થઈ ગયા છે તેમને અહીંયા તેમનું નામ, જો પત્નીનું તમે SIR ફોર્મ ભરી રહ્યા છો તેના પતિનું નામ આવશે ને અહીંયા પર તેમનો ઇપિક નંબર આવશે. ત્યારબાદ અહીંયા પર તમારે પ્લેસ ઓફ સબમિશનમાં તમારે તમારું વિલેજ સિલેક્ટ કરી દેવાનું છે. અહીંયા પર તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો છે. ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો એટલે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે સિલેક્ટ કરવાનો આવશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા પર સિલેક્ટ થઈ જશે તમારો. ત્યારબાદ અહીંયા પર તમારી SIR 2002ની બધી જ વિગતો આવી ગઈ છે. બધી જ ડિટેલ્સ લખાઈ ગયા બાદ તમારે પ્રિવ્યુ પર ક્લિક કરવાનું છે, એટલે અહીંયા પર તમારે જે પણ માહિતી છે તે માહિતી આવી ગઈ હશે. ત્યારબાદ તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરવાનું છે અને તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું. સબમિટ પર તમે ક્લિક કરશો એટલે અહીંયા પર ઈ હસ્તાક્ષરમાં તમારે આધાર વેરિફિકેશન કરવાનું આવશે. તેના માટે તમારે અહીંયા પર તમારો આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર લખાઈ ગયા બાદ અહીંયા તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર લિંક હશે તે મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. ને તમારે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર તમે ક્લિક કરશો એટલે "Your enumeration form has been submitted successfully" નું તમારે ઓપ્શન પણ આવી જશે ને તમારા મોબાઈલમાં એક SMS પણ આવી જશે કે તમારું SIR ગણતરી ફોર્મ ભરાઈ ગયું છે, એન્યુમરેશન ફોર્મ ભરાઈ ગયું છે. જો આપેલ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ પોતાનું એન્યુમરેશન ફોર્મ કોઈ પણ પ્રકારની ભૂલભાલ વગર ઘરે બેઠા ભરી શકે.